વલસાડના ઓઝર બાવીસા ફળિયામાં રહેતી 26 વર્ષીય પરિણીતાએ અગમ્ય કારણોસર પોતાના ઘરે પંખા સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મળતી માહિતી પ્રમાણે વલસાડમાં અવારનવાર પરિણીતા આત્મહત્યાના કેસો બનતા રહે છે અને અત્યાર સુધીમાં વલસાડમાં લગભગ 16થી 17 જેટલી પરિણીતાએ આપઘાત તરફ પગલું ભર્યું છે. ત્યારે ફરી એકવાર ઓઝર ગામે બાવીસા ફળિયામાં રહેતી 26 વર્ષીય પરિણીતાએ અગમ્ય કારણોસર ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. મળતી વધુ વિગતો મુજબ આજરોજ 4 જૂન મંગળવારના રોજ આશરે બપોરે 1થી 2 કલાકના અરસામાં બનેલી ઘટનામાં વલસાડના ઓઝર બાવીસા ફળિયામાં રહેતી 26 વર્ષીય શેફાલી રાકેશભાઈ પટેલ પોતાના ઘરે હાજર હતી અને તેમના પતિ રાકેશભાઈ પોતાની દુકાન પર સવારે રાબેતા મુજબ કામ પર નીકળી ગયા હતા અને શેફાલીના સાસુ સસરા ખેતરે કામ પર ગયા હતા, જે દરમિયાન તેમની ભાભી અને શેફાલી ઘરે હાજર હતા. બપોરે શેફાલીએ પોતાના રૂમમાં જઈ બારણું બંધ કરી અગમ્ય કારણોસર પંખા પર દુપટ્ટો બાંધી એક છેડો પોતાના ગળે બાંધી ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. શેફાલીના પતિ રાકેશભાઈ ઘરે આવી રૂમનું બારણું બંધ જોતા તેઓએ બારણું સૌપ્રથમ ખટખટાવ્યું હતું, પરંતુ અંદરથી કોઈ જવાબ ન મળતા તેઓએ બારણું તોડી અંદર પ્રવેશી જોતા શેફાલી ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળી હતી. ગભરાયેલા પતિએ ઘટનાની જાણ 108ની ટીમને કરી હતી તેમજ પરિવારજનોને પણ કરી હતી. કોલ મળતાની સાથે જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી શેફાલીને ચેક કરતા તેને મૃત જાહેર કરી હતી, જેથી ઘટનાની જાણ રૂરલ પોલીસને પણ કરવામાં આવતા ઘટના સ્થળે પહોંચી રૂરલ પોલીસે તપાસ કરી લાશનો કબજો મેળવી ખાનગી વાહન મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ હેઠળ ખસેડી હતી. રૂરલ પોલીસે આકસ્મિક મોતની નોંધ લઈ આગળની તપાસ હાથ ધરી છે. આ ઘટના બાદ પરિવારમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી.